નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, સોશિયલ મીડિયા પર દરરોજ કોઈને કોઈ એવા સમાચાર વાયરલ થાય છે જે લોકોને ચોંકાવી દે છે અને સાથે જ ડર પણ લગાવે છે. સોશિયલ મીડિયા પર ફરી એકવાર એવા સમાચાર વાયરલ થઈ રહ્યા છે જેમાં દાવો કરવામાં આવી રહ્યો છે, સરકાર માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં પાંચસો રૂપિયાની નોટ પર પ્રતિબંધ મૂકવાની તૈયારી કરી રહી છે. મળતી વિગતો વાત કરવામાં આવે તો જ્યારે હવે આટલા મોટા સમાચાર વાયરલ થયા ત્યારે સરકારે પોતે જ આગળ આવીને સત્ય કહેવું પડ્યું છે. સરકારી એજન્સી પીઆઈબી પરફેક્ટ ચેક્સ અને સોશિયલ મીડિયા દાવાની પરફેક્ટ ચેક કરતા તેને સંપૂર્ણપણે નિરાધાર અને ખોટા સમાચાર ગણાવ્યા છે. પીઆઈબીએ ત્યારે કહ્યું કે ત્યારે મિત્રો, ભારતીય રિઝર્વ બેંક તરફથી આવી જાહેરાત કરવામાં આવી નથી અને પાંચસો રૂપિયાની નોટ ચલણમાં રહેશે. મળતી વિગતો હજુ વધુ જણાવી દે કે મહત્વનું એ છે કે તાજેતરમાં રિઝર્વ બેંકે પોતાના વાર્ષિક રિપોર્ટમાં ચોંકાવનારો ખુલાસો કર્યો છે. આરબીઆઈ ત્યારે જણાવ્યું કે એફવાય પચીસમાં પાંચસો રૂપિયાની નકલી નોટોની સંખ્યા સાડત્રીસ પોઈન્ટ ત્રણ ટકાનો વધારો થયો છે. તો એફવાય પચીસમાં ત્યારે એક લાખ અઢાર હજાર નકલી નોટો પકડાઈ છે, જેની કિંમત લગભગ પાંચ કરોડ અઠ્યાસી લાખ હતી. એફવાય ત્યારે મિત્રો ચોવીસમાં ત્યારે આ સંખ્યા પંચ્યાસી હજાર સાતસો ને અગિયાર હતી અને જેની કિંમત ચાર કરોડ ને અઠ્યાવીસ લાખ રૂપિયા હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.